તમામ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે સર સાહેબ અત્યારે કોઈ ટેસ્ટિંગ કે અથવા કોઈ શરૂ કરવા માંગ્યું છે કોઈ ટેસ્ટિંગ ટેસ્ટિંગ આપણે ચાલુ છે ચાલુ છે કોઈ પણ જ્યારે લાગે ટેસ્ટ કરવામાં આવે છે અને સારવાર પણ આપવામાં ઓક્સિજન કે અન્ય સંપૂર્ણ જથ્થો આપણી પાસે છે ઇનકેસ કદાચ અ લિક્વિડ ઓક્સિજન ની અંદર આપણે કોઈ તકલીફ પડે તો આપણી પાસે પીએસએ પ્લાન્ટ છે ચાર એ પણ ચાલુ કરી શકીએ છીએ એટલે ઓક્સિજન નો કોઈ પ્રશ્ન જ આ વખતે ઉદ્ભવે એવું નથી જે જે જો પડી રહ્યા છે અમદાવાદ માં એવો છે કે કેવી રીતે છે જો અત્યાર સુધીના જે ન્યૂઝ છે એ પ્રમાણે નવો કોઈ વેરીઅન્ટ નથી જૂનો ઓમેક્રોન વેરીઅન્ટ છે એનો જ વેરીએશન છે અને એ કોઈ પણ પ્રકારનો સિરિયસનેસ નથી સામાન્ય શરદી ઉધરસ તરીકે

নেই থাকা